સર, હત્યાનો ખુલાસો અને ખાસ કરીને હત્યારો ઝડપાયો છે, શું કહેશો?
તારીખ 15 ડિસેમ્બર 2023ના રોજ PALANPUR પશ્ચિમ પોલીસ સ્ટેશનની એક માહિતી મળે છે કે 2.5 વર્ષની બાળકી કે જે બાવરી ડેરા વિસ્તારમાં રહે છે તેની હત્યા થયેલી છે. આ હત્યાની જાણકારી મળતા જ PALANPUR પશ્ચિમ પોલીસ સ્ટેશનની ટીમ તથા લોકલ એલસીબી અને એસઓજી અને સાયબરની ટીમ દ્વારા ત્યાં જ તાત્કાલિક તે જગ્યાએ પહોંચવામાં આવે છે. અને ત્યારબાદ આ ટીમની અંદર આપ જાણો છો તેવી રીતના પાલનપુરના ડીવાયએસપી શ્રી ગમેશ સાહેબ, પ્રોબેશનલ ડીવાયએસપી, એ સિવાય પ્રોબેશનલ પીઆઈ અને તમામ લોકોની ટીમ દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવી છે. પોલીસને પહેલેથી જ 3થી 4 વ્યક્તિઓ ઉપર શંકા હતી અને તેમની સઘન પૂછપરછ કરવામાં આવી. આ ઉપરાંત ટેકનિકલ સોર્સના આધારે બી સાયબરની ટીમે ઘણી મદદ કરેલી છે, પરંતુ હ્યુમન સોર્સ અને ત્યારબાદ જે છે એ પૂછપરછની વૈજ્ઞાનિક પદ્ધતિ, આ બધી જ વસ્તુઓના સહયોગથી પોલીસે આ જેણે હત્યા કરી છે હત્યારાને ગોતી કાઢેલ છે. 2.5 વર્ષની દીકરી કે જેનું નામ છે અનિતાબેન ધીરસિંહજી ગોવિંદભાઈ કોળી, જે બાવરી વિસ્તારમાં રહે છે, તેની હત્યા જે છે એ રવિભાઈ સન ઓફ લક્ષ્મણભાઈ જાતે વઢિયાર બાવરી વિસ્તારમાં રહેતા 29 વર્ષના યુવાને જે રિક્ષા ડ્રાઇવિંગનો ધંધો કરે છે તેણે કરેલી છે. હાલમાં એ વ્યક્તિની પૂછપરછ ચાલુ છે, તેમની અટક કરવામાં આવેલી છે. ગુનાના કામે જે વસ્તુ વાપરેલી છે તે વસ્તુઓને બી લઈ અને હાલમાં ડિસ્કવરી પંચનામું બી ચાલુ છે. આ સિવાય હું આપને જણાવવા માંગીશ કે જે વ્યક્તિ જે છે એની હત્યાનો શું મોટિવ છે અને હત્યા કરવા પાછળ શું રીઝન હતું એ બાબતની બી પોલીસ દ્વારા પોલીસને જ્યારે પૂછપરછ અને અંતે ત્યારબાદ જે રિમાન્ડ મળશે તેની અંદર આ તમામ મુદ્દાઓ બી ક્લિયર થઈ જશે.
સર, કોઈ સર, માત્ર 2.5 વર્ષની બાળકીની હત્યા તો ગુનાનો દરેક ગુનામાં મોટી હોય છે, તો આમાં કોઈ મોટી પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન આવે છે?
જી બિલકુલ, અમે આની અંદર તપાસી રહ્યા છીએ. આમાં અમે એક સાયકેટ્રિક ડૉક્ટરની બી સલાહ લીધી છે કે કેવા રીઝનથી અને કેવા કારણો અનુસાર જે છે આરોપી તે બી આવા 2.5 વર્ષની હત્યાના 2.5 વર્ષના બાળકની કોઈની હત્યા કરી શકે છે.
સાહેબ, હત્યા કરેલા અગાઉ કોઈ કેસમાં એનો ગુનેગાર કોઈ છે એવું કંઈ કહ્યું છે?
જીના, અમે હાલમાં જે ઇગોસ્કોપ દ્વારા ચેક કરીએ છીએ તેમાં તેનો કોઈ ગુનાહિત ઇતિહાસ હાલની અંદર તો અમને જાણવા મળેલો નથી, પરંતુ એના ફેમિલી મેમ્બર્સની મદદથી અમે જાણી રહ્યા છીએ કે તેનું વર્તન કેવું હતું અને એને આની પહેલાં બી શું કોઈ આવો કોઈ હત્યા કે બીજી કોઈ વસ્તુમાં સંડોવાયેલા હતા કે નહીં.
સર, માત્ર હત્યા છે કે બીજું કોઈ, જેમ કે બાળકીઓ સાથે જે વર્તન થયું છે, મેડિકલ પુરાવો કોઈ?
જી ના, બિલકુલ, અમે એ એફએસએલ તો કરાવ્યું છે, પરંતુ અમે સાથે સાથે જે પીએમ કર્યું છે પીએમનું બી એફએસએલ થયેલું છે, જેમાં બાળકી ઉપર કોઈ પણ જાતનું સેક્સ્યુઅલ એસોલ્ટ થયેલું હોય એના કોઈ પણ પુરાવા મળેલા નથી.
સર, આરોપીએ ગુનો કબૂલ્યો છે કે કેવી રીતે?
જો પોલીસને જે સબૂત મળ્યા છે એ સબૂતના આધારે પોલીસે એ હત્યાનું ડિટેક્શન કર્યું છે. આ ઉપરાંત જે બાળકી હતી એમાં એણે બેંગલ્સ પહેરેલા હતા, તો એના આધારે બી 27 મુજબનું ડિસ્કવરી પંચનામું હાલમાં થઈ રહ્યું છે અને એ સિવાય બી જે બાયોલોજીકલ પુરાવા કહેવાય તેને બી પોલીસે તપાસ કરી તેને બી એફએસએલમાં મોકલેલા છે.